તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, ટોટલ જવાબદારી અને વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે, ઓટોમેટિક હુકવાળું અને ટોટલ જવાબદારી સાથે મળી જશે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો કોઈ મિત્રને ઘર ઘરાવ સારું ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈનું ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. જયરાજભાઈના બધા ટ્રેક્ટર સારા આવે છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. તમે આપણા વિડીયો દરરોજ જોતા હશો. આ ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર છે, Massey 1035 DI J series tractor વેચવાનું છે જયરાજભાઈને. મોડલની વાત કરું, 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે, 80% જેવું એન્જિન છે અને ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ, આખું કંપની ફિટિંગ, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કંપની કલરમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે મળી જશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને પાર્સિંગ રાજકોટનું જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. ટાયરનું કન્ડિશન પણ સારું. આખું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,25,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.